કેવીડીસી લાકડીયા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇન બાંધકામ માટે હુકમ થયેલ છે ત્યારે તારીખ જૂન રોજ ડાયરેક્ટર ઓફ ઓફ ઇન્ડિયા પાવર ભવન નવી દિલ્હી દ્વારા ટ્રાન્સમિશન માટે રાઇટ ઓફ વેના સંદર્ભમાં વળતરની ચૂકવણી માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે તેથી ખેડૂતોએ રજૂઆત કરી છે કે આ નવી ગાઈડલાઇનને ધ્યાને રાખીને સુધારા કરી નવો હુકમ કરવામાં આવે આ અંગેની સંપૂર્ણ સત્તા જિલ્લા કલેક્ટર પાસે રહેલી હોય સમાનતાના ધોરણે અગાઉની સ્ટરલાઇટ પાવર મુજબ ગણતરી કરીને વળતર નક્કી કરવામાં આવે તેવી ખેડૂતોએ રજૂઆત કરી છે નીતિન કૈલા વેજલ પર ઓકે તાજેતરમાં જે કલેક્ટર હુકમ કર્યો છે જો એની અમલવારી થાય તો તમને કેટલું નુકસાન થાય જો નવો કલેક્ટર નવો હુકમ થાય તો શું ફાયદો કલેક્ટર સાહેબે જે જૂનો હુકમ કરેલો છે એના એના અંતર્ગત જંત્રી કિંમત મુજબ અમને વળતર મળે એવું છે જે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ એ મુજબ અમને અંદાજે તેત્રીસ રૂપિયા જંત્રી હોય બે હજાર અગિયારની તો એના ડબલ છાસઠ અને દસ ટકા પ્લસ કરો તો બોતેર પ્રમાણે વળતર મળે જ્યારે નવી કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ એના અંદર પચીસ ટકા તારના હતા એની જગ્યાએ ત્રીસ ટકા કર્યા છે નવામાં એટલે પાંચ ટકાનો એ વધારો મળે એ સિવાય થાંભલાના માપમાં ચોરસ મીટર એક ફૂટનું ફરતી બાજુનું એક મીટરનું ફરતી બાજુ વધારો કરેલો છે જેથી ચોરસ મીટર તમને દરેક બાજુ એક એક મીટરનો વધારો મળે એ સિવાય બસ્સો ટકા એમાં પણ વેલ્યુએશનનો ઇન્ક્રીમેન્ટ કરેલું છે કેન્દ્ર સરકારની ગાઈડલાઇનમાં તો એ જોતાં ઘણો લગભગ ત્રીસથી ચાલીસ ટકા વધારો થઈ જાય આ આ અંદાજે સિત્તેર હજારથી સાઠ હજાર થાંભલાના મળે છે જૂના હુકમ મુજબ નવા હુકમ મુજબ એ વધી જાય તારના જે છે એના અંદર જાજો વધારો થાય પાંચથી દસ ટકાનો વધારો થાય નીતિનભાઈ અને બીજી એક ખાસ વાત છે અમારા ખેડૂતની ફક્ત એક જ માગણી છે એ માગણી એ છે કે સરકાર સર કંપની અને કલેક્ટર સાહેબ અમને ખાલી એક વસ્તુનો જવાબ આપે કે આ લાઇન અમારા ખેતરમાંથી પાસ થાય તો એના અંદર કંપની કમાશે કંપનીને નફો મળશે અને એ સિવાય ગવર્મેન્ટ જે જગ્યાએ પાવર જશે ત્યાં વિકાસ થશે પણ અમારા ખેડૂતના ખેતીની જમીનમાંથી લાઇન જાય તો એમાં અમને શું ફાયદો આનો અમને પ્રશ્નનો જવાબ આપો અને નો જવાબ આપો અમને કોઈ ફાયદો ના હોય તો એનું પૂરતું વળતર આપો અમે માળિયા તાલુકો હળવદ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આવેલા છે અમારે ખેતરમાંથી સાતસો પાસઠ કેવી ડબલ લાઈન નીકળી રહી છે એમાં કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે એ હુકમ અમને મંજૂર નથી કારણ કે એ જૂના ધારાધોરણ અને નિયમ મુજબ હુકમ થયેલ છે ચૌદ છ બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે બે હજાર ચોવીસ હા બે હજાર ચોવીસ નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે અને એ ને ધ્યાનમાં રાખીને નવો હુકમ કરવામાં આવે તેવી અમારી ખેડૂતોની વિનંતી છે અને બીજું એ પણ છે કે અગાઉ બે હજાર એકવીસમાં લાઈન નીકળેલ છે તે લાઇનમાં જે વળતર ચૂકવું છે એ વળતરને ધ્યાનમાં રાખી વેલ્યુ ગણીને આપેલું છે ધ્યાનમાં રાખીને એ વળતરની ગણતરી કરીને એ મુજબ વળતર આપવામાં અમને આવે એવી અમારી નમ્ર અરજ કલેક્ટર સાહેબને કરવા આવેલા છે અમારું ગામ મારું પોતાનું ગામ વેજલપર છે મારું નામ નંદલાલ જઠાલાલ કૈલા વેજલપર તાલુકો માળિયા જિલ્લો મોરબી મોરબી તાલુકો તેમજ હળવદ અને ધાંગધ્રાના અમુક ગામ જે અસરગ્રસ્ત ખેડૂતો છે કે જે ખાવડા અમદાવાદ સાતસો પાસઠ કેવીની લાઈન દરેકના ખેતરમાંથી જે નીકળે છે અને ખેતરની જે ડિવેલ્યુએશન કરી નાખે છે એના અનુસંધાનમાં આજથી બે હજારને સત્તરની સાલમાં ફેર માર્કેટ વેલ્યુ કરી અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જે આદેશ આપેલો એના અનુસંધાનમાં અમે રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રી પાસે ગયેલા કલેક્ટરશ્રીએ આજથી સાત દિવસ પહેલાં અમને જે હુકમ આપી દીધો એ હુકમની અંદર એને જંત્રી ભાવને ધ્યાનમાં રાખી અને અમને હુકમ કર્યો છે પરંતુ અમારી દલીલ એવી છે કે આજથી પાંચ વર્ષ પહેલાં જે પ્રતિ ચોરસ મીટર એક હજાર અને ત્રણ રૂપિયા નક્કી કરેલા એ બી જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જ નક્કી કરેલા હતા અને ત્યારે પણ એને ફેર માર્કેટ વેલ્યુ ગણી અને અમને ચુકાદો આપેલ હતો અને બધાને ચૂકવણું કરેલ પણ છે એના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબ પાસે સુધારા હુકમ માટે અહીંયા સૌ ખેડૂતો એકત્રિત થયા છીએ અને અમારી કેન્દ્ર સરકારનો પરિપત્ર આજથી સાત દિવસ પહેલાં જે દિવસે ચૌદ છએ કલેક્ટર સાહેબે હુકમ કર્યો એ જ રાત્રે અમારા હાથમાં કેન્દ્ર સરકારનો પરિપત્ર આવ્યો કેન્દ્ર સરકારે પણ કીધું છે કે સર્કલ રેટ પછી ગાઈડલાઇન્સ અને જંત્રી એના કરતાં જો ફેર માર્કેટ વેલ્યુ વધારે હોય તો ફેર માર્કેટ વેલ્યુને ગણતરીમાં લેવાની રહેશે અને એના માટે કલેક્ટરશ્રી અને ઉર્જામંત્રીને તમામ સત્તાઓ છે જો રાજ્ય સરકાર ધ્યાનમાં ન આપે તો કલેક્ટર સાહેબે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે વર્તવાનું રહેશે એવો પણ પરિપત્રમાં ઉલ્લેખ છે એટલે હવે અમારી લડત શરૂ થાય છે અહીંયાથી અમે કદાચ ગાંધીનગર જવું પડે તો ત્યાં જશું અને નહીતર અમે જંતર મંતર રોડ ઉપર પણ છેવટ સુધી આ આંદોલન કરશું અને આ પ્રમાણે અમારી માગણી છે